આજે હું તમને બધાને બહુ બહુ જીવન ઉપયોગી તો એટલે તમે બહુ હાસ્યનો રસની બહુ ઈચ્છા ન રાખતા એ પછી હું બીજી કથાઓમાં તમને પીરસીશ જે આ મૂળ પોઈન્ટો જે છે આપણા જીવનમાં સમજવા જેવા અને આ કેટલું બધું લડશું ત્યારે માન દ્રઢ થાય હેલું નથી આ એટલે પહેલો સનાતન ધર્મ અને પછી જે વાત એટલી કરીને પ્રહલાદે અને ત્યારે સુધનવા શું કહે છે

પુત્ર સ્નેહમ પરિત્યજ્ય યસ્તવં ધર્મે વ્યવસ્થિતઃ અનુજાનામિ તે પુત્રમ જીવત્વેશ શતમ સમાહ હું તમારા પુત્રને મુક્ત કરું છું કે આ તમારો દીકરો હો વર જીવે કે હો વર જીવે ખાલી શરતમાંથી મુક્ત કર્યો એમ નહીં આશીર્વાદ ભી દઈ દીધો એસી જવાનો હશે તો નહીં મરે હોય ધર્મ પાળે સુખ થાય જે પહેલું સૂત્ર મારે તમારે ભલે આમ લાગે ઘડીક આપણે ધર્મ પાળીએ ત્યારે એમ લાગે નુકસાન ગયું નુકસાન ગયું પ્રહલાદની જગ્યા આપણે હોય તો વિચાર કરી મારો છોકરો મરી જાય હારું ને કહી દો ભાઈ તું અમારો છોકરો શ્રેષ્ઠ થાય આપણને એવું પુરાણોની કથાઓમાં ભાગવત આદિ કથાઓમાં જ્યાં જ્યાં ધર્મ પળાણો એ માણસ સુખી થયા છે થોડુંક મોડું થાય પણ એનું ફળ તો સારું આવે આવે ને આવે છે એટલે સનાતન ધર્મ અને સુધનવાય એવું કીધું ન કામાદનૃતમ નકામા દાતે તે પુત્રમ તસ્માત પ્રહલાદ દુર્લભમ સુધનવા કહે છે કે તમે કામનાથી પુત્રની ઈચ્છાથી કે વાંસનાથી અધર્મ ન કર્યો ધર્મનું પાલન કર્યું માટે હું તમારા પુત્રને શપથમાંથી જે શરત હતી એમાંથી મુક્ત કરી દઉં છું તો મારે તમારે બધાએ સનાતન ધર્મનું પોષણ કરવું હરેક સંપ્રદાય હરેક શાખાનો આ ધર્મ છે કે બધાએ સનાતન ધર્મનું પોષણ કરવું તો પેલો સનાતન ધર્મ બીજો ધર્મ તમને બતાવો સનાતન ધર્મ જો સમાજમાં નો રે ને એટલે સમાજ સુખી નો રે બહુ વાત પાકી વ્યક્તિ પણ નો રે સમાજ પણ નો રે આખા સમાજને સુરક્ષિત રાખવા માટે પણ સનાતન ધર્મની ખૂબ બધી જરૂર છે ચાણક્યનું એક સૂત્ર તમને સમજાવી દઉં ચાણક્ય શું કે ધર્મેણ ધાર્ય ધર્મેણ ધાર્ય એટલે સમાજ પણ લઈ શકો આખો લોક લઈ શકો એનાથી ધર્મ છે ધર્મ ન હોય સમાજમાં સ્થિરતા રહે હું તમને એક એક્ઝામ્પલ આપું કે જે સોસાયટીના બધા મેમ્બરો કાટલું કરતા હોય હાથ મારતા હોય ચોરી કરતા હોય એ સોસાયટીમાં કોઈ હખે રહી શકે ખરો બધા ચોર હોય આખી સોસાયટીના મેમ્બરો તમે કોઈ દીગ આખે રહી શકો ખરા અને જે સોસાયટીના બધા જ મેમ્બરો કોઈની પડી વસ્તુ પણ ન અડતા હોય એ સોસાયટીમાં રહેવા મજા કેવી આવે ભાઈ કોઈની પડી વસ્તુ કોઈ અડતું ન હોય દરવાજા ખુલ્લા મૂકીને હોઈ ગયા હોય તો કાંઈ તમને બીક ન લાગે એવી ધર્મ પાળે આખી સોસાયટી સુખી થાય અને જો ધર્મ ન પાળે સનાતન તો આખી સોસાયટી દુઃખી થાય આ બહુ સમજવા જેવી વાત છે ધર્મ માણા ન પાળે બધા દુઃખી થાય હવે બીજા ધર્મની મારે એક વાત પહેલો તો સનાતન ધર્મ બીજો ધર્મ એ છે કે પોત પોતાનું જે કર્તવ્ય એનું જે યથાર્થ પાલન કરવું એ પણ એક ધર્મ છે આ બી બહુ સમજવા જેવો પોત પોતાના કર્તવ્યનું પાલન એક પુત્ર છે તો પુત્ર તરીકેના અમુક એના કર્તવ્યો આવે એણે શું શું કરવું જોઈએ ઈ જો પુત્ર એના કર્તવ્ય પાલન કરે એટલે એના મા બાપ સુખી થાય થાય ને એનો એની ઉપર રાજીપો ઉતરે એટલે પુત્ર પણ સુખી થાય એક માતા છે કે એક પિતા છે તો એના પણ માતા તરીકેના પિતા તરીકેના અમુક કર્તવ્યો આવે અને જો એ યથાર્થ પણ એ કર્તવ્યનું પાલન કરે એટલે એના દીકરાઓ અને દીકરીઓ સુખી થાય થાય ને હવે જે બાપો પીવામાં રૂપિયા બગાડી નાખતો હોય છોકરાઓને હારી સ્કૂલમાં ભણાવતો ન હોય ફી ન ભરતો હોય તો એના છોકરાનો વેરીજ કહેવાય ને એણે એનું કર્તવ્યનું પાલન ન કર્યું એને પિતા તરીકેનો જે ધર્મ બજાવવો જોઈએ એ એણે ન બજાવ્યો દીકરો એના મા બાપની સેવા ન કરે નોખા કાઢે ને એને હેરાન કરે દુઃખી કરે તો દીકરાએ એના કર્તવ્યનું પાલન ન કર્યું એટલે એના મા બાપ દુઃખી થયા એક પત્ની તરીકેનું કર્તવ્ય એક પતિ તરીકેનું કર્તવ્ય એક પુત્ર તરીકેનું કર્તવ્ય આ શોર્ટમાં તમે આખા પરિવારનું સમજી લો સમાજમાં આવીએ એક ડૉક્ટર તરીકેના આપણા કર્તવ્યો હોય જો આ ડૉક્ટરો હોય ને રાતે બાર વાગ્યે કોઈક બોલાવે તો જાય હવે એની પરિવાર હોય ઊંઘ હોય બધું હોય બરાબર એની ક્યારેય ફરવા જવું હોય પણ એક ડૉક્ટર તરીકેની એની ફરજ કે કોઈ સિરિયસ હોય તો રાત્રે બે વાગ્યે પણ જવું પોતાના પોતાના પારિવારિક પ્રસંગો હોય એમાં ઓછી હાજરી આપીને જાવું એ પોતાના કર્તવ્યનું પાલન કરે એક ડોક્ટર તરીકેનું કર્તવ્ય એક શિક્ષક તરીકેનું કર્તવ્ય આ ચાણક્ય એક શિક્ષક તરીકેનું કર્તવ્ય હારું નિભાવ્યું ને ચંદ્રગુપ્ત જેવો રાજા આપ્યો ભાઈ એક શિક્ષક એના કર્તવ્યનું પાલન કરે ને કેટલાય રત્નો એ આ દેશને સમાજને આપી શકે અમે સાધુ થયા તો અમારું સાધુ તરીકેના અમુક કર્તવ્યો આવે એક રાજનેતા હોય તો નેતા તરીકેનું એક કર્તવ્ય આવે એક શિક્ષક એક ડૉક્ટર એક વકીલ એક એન્જિનિયર એક જજ હરેકના કર્તવ્યો છે અને જે માણસ પ્રામાણિકપણે પોતાના કર્તવ્યનું પાલન કરે તો આ ભારત સ્વર્ગ બને કે ન બને બાપ સાંભલ્યો ભાઈ હરેક વ્યક્તિ પોતપોતાના કર્તવ્યનું દિલથી નિર્વહન કરે તો તમે આમ સમાજ કે ઘર કે પરિવાર કે આખી આખો દેશ સુખી થાય કે ન થાય જ્યાં ક્યાંય એકાબીજાને એકાબીજાથી દુઃખ આવે છે તો કરવા આવે છે કે એકાબીજા એકાબીજાના કર્તવ્યમાં ભૂલ કરી ભૂલ કરી કોઈ માણસે તમને ઓછીના પૈસા આપ્યા બે મહિના માટે ત્રણ મહિના માટે બરાબર કે ભાઈ ત્રણ મહિના લઈ જાઓ ત્રણ મહિને તમે ગમે ત્યાંથી એને પાછા આપી દો એટલે એ વ્યક્તિને બીજાને દેવા હશે તોય મન થાય બરાબર હવે આ તમે તમારું કર્તવ્ય નિભાવ્યું ઓલા એનું કર્તવ્ય નિભાવ્યું હવે આવી રીતે કોઈ દઈ દેતું હોય પાછા એટલે એ બીજાને આપશે કોઈ ત્રીજાને આપશે એને મદદ મદદ કરવાનું મન થાય એક વાર એક જણો ઓછીના પૈસા લઈને ગયો ને એને કર્તવ્ય ન નિભાવ્યું બૂચ માર્યું પાછા જ ન દીધા